જય માતાજી, જય માતાજી મિત્રો. આજે અમે મુકેશ્વર ડેમ જોવા આવ્યા છીએ જઈને બધા. તો પાણી કેટલું છોડ્યું બધા કોઈ બે ત્રણ દરવાજા ખોલ્યા, જોઈએ એવી કેટલા ખોલ્યા દેખાય છે કે જબ્બર ખોલ્યા છે. આગળ વીડિયો જો અમે બતાવીએ કેટલા દરવાજા ખોલ્યા. હા, જો દેખાય પાણી તો જબ્બર હેડ.
મારે એવું કરવાનું હોય. ઉભો રે.
આ પબ્લિક બધી પાણી જોવા જાય.
અમે આજે આયા છીએ આજે એના બે વાગ્યા મુકેશ્વર ડેમે જોવા માટે. Hello guys.
Hello, આ જો બધી પબ્લિક પાણી જોવા જ માટે જાય છે અને પાણી જબ્બર આવે.
શું કેવું અર્જુન, કેટલું હેડ?
પબ્લિક જેટલી પાણી જબ્બર હેડે. નિકા પાણી જેવું હેડે, ફૂલ હેડે. બે દરવાજા ખોલ્યા, આ દેખો જ છે પછી.
હેડ જીતા થયો
આ તો પાણી તો આખું ભરું હેડે.
જીતા જીતા.
હવે એ બાજુમાં આગળ જઈએ છે દરવાજો બાજુ કે ચેટલું પાણી એથી દેખાય.
કિશન જો જોલે, કિશન ને બોલાવ ભાઈ.
જો પાણી જબ્બર હેડે નદીમાં. દરવાજા ખોલી દીધા આખા, બે બે ખોલ્યા, ત્રણ ખોલ્યા. આગળ જઈને જોઈએ તો ફૂલ પાણી હેડે. આ મુકેશ્વર ડેમ હ, અને ચોખ્ખું પાણી હેડે, ક્લીન સમય માછલા હિલે. આગળ જોઈએ કેટલા દરવાજા પાણી કેટલું આવે. આખો વીડિયો જો એટલે ખબર પડે તમને કે પાણી કેટલું આવે અમારે. એ બધી પબ્લિક કણ જોવ જ છે. હવે નજીક જઈએ અમે કે કેટલું પાણી ને એમ જ નહીં આગળ. અમે હવે નજીક જઈએ ડેમ બાજુ તો કેટલા દરવાજા ખોલ્યા જોઈએ ને કેટલું પાણી ખોલ્યું દરવાજામાંથી.
हम खाएंगे आज मसाला, हमको ठंडी चढ़ी है।
ઠંડી ચડી છે. હવે નજીક જઈએ કે દરવાજા કેટલા ખોલ્યા જોઈએ અને પાણીમાં કેટલું આવે. પબ્લિકે જોવા ખાસી આવી છે.
आई थोड़ी क्या नहीं
હા, એ જો ખોલ્યા દેખો ત્રણ કે ચાર. નજીક જઈએ ત્યાં ખબર પડે કેટલા દરવાજા ખોલ્યા છે.
टाइम टाइम
ત્રણ ખોલ્યા? હા, ત્રણ દરવાજા ખોલ્યા.
थोड़ी किच्चे गई
હા, ત્રણ દરવાજા આખા ખોલી દીધા. એમાં પાણી તો જબ્બર આવે.
તરીકે લા ધીમું હતું કે વધારે ધીમી ગઈ.
હા, જો જબ્બર પાણી હેડે હોય તો
એક આદો દરવાજો ભૂલે તો તૂટી ગયો ને.
આમ આખું ભરાઈને હેડે પાણી તો દેખાય ઓછું પણ જબ્બર હેડે પાણીમાં. મેં ઠેઠ નજીક આવી ગયા છે દરવાજોના તો પાણી તો જબ્બર દેખાય. એટલે આખો ખોલી દીધા એ દરવાજા એવું લાગે. હા, એ જો દેખો, આખા દરવાજા ખોલી દીધા.
આખા દરવાજા ખોલી દીધા એમાં પાણીના, પણ જબ્બર પાણી હેડે હોય. આ તો પબ્લિક બધી જોવા, આ બધી પબ્લિક જોવા માટે જ આવી છે દરવાજા. આ sarasvati nadi. આ જો નિકાલ જવા દરવાજા ખોલ્યા, કેવું દેખાય? આ બોલતોય નહીં મારા મસાલો ખાધો. આ તો દરવાજા ખોલ્યા, પાણી તો જબ્બર હેડા હોય થી. દરવાજા ખોલ્યા, પાણી તો જબ્બર હેડા હોય થી. આગળ આમ જોઈએ તો સિદ્ધપુર આવી જા ખરું. આટલું આટલું ખુલ્લું ને ખુલ્લું રહે તો સિદ્ધપુર પાણી આવી જા. મુકેશ્વર ડેમમાં બી દરવાજા પાછા ખોલી, વધારે ખોલી એવું લાગે છે કે ઉપર માણસો હોય બધા, એ દરવાજા વધારે ખોલી. એ ખોલી બંધ કરી ખબર નહીં, પણ વધારે ખોલી એવું લાગે કે પાણી વધી ગયું હોય. હા, જો પાણી વધી ગયું એટલે લાગે કે વધારે ખોલી દરવાજા, ઉપર માણસો હી જ. હા, એ દેખો, એ દરવાજા ખોલી, હજી તો ખોલી દરવાજા બહાર, વધારે ખોલી એવું લાગે.
લઈને આવીએ, પાણી લાવીએ.